હેલો દોસ્તો, કેમ છો બધાને? ગુડ મોર્નિંગ, જય બાબારી, જય રામાપીર. દોસ્તો, ફરીથી અમારો નવો vlog આવી ગયો છે, તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, તો અમારા આવા મિની vlog આવતા રહેશે. દોસ્તો, આજે રામાપીરનો સાતમો દિવસ થઈ ગયો છે. અમારા અહીં 7 દિવસ પૂરા થયા. આજે અમારે છે ને એક મહિનો રહેવાનું છે સેવામાં. દોસ્તો, અમારા સાથે જોડાતા રહેજો, તો અમારા આવા બ્લોગ આવતા રહેશે. ચાલો, તો બધાના પહેલાં આપણે છે ને રામાપીરના દર્શન કરીએ અને આજે જમવામાં શું બનાવ્યું છે એ આપણે ચેક કરીએ. ચાલો, આ તો બધા યાત્રીઓ બેઠા છે દોસ્તો અમારે. તો અમારા બનાસકાંઠાના છે, થરાદના. જો બધાને જય બાબારી. હા, પહેલાં છે ને આપણે રામાપીરના દર્શન કરી લઈએ. જય રામાપીર મારા બાપા. ચાલો, હવે આપણે રસોડામાં જાશું કે શું જમવામાં બનાવ્યું છે. આજે નાસ્તામાં તો ઉપમા, જો ઉપમા તૈયાર જ છે. અમારા સુરેશભાઈ, ગોરખભાઈ. અને આજે જમવામાં લાપસી, બટાકાનું શાક, પૂરી, દાળ ભાત એ વસ્તુ બનાવવાની છે. ગોરખભાઈ, આપણે આજ શું બનાવવાનું જમવામાં? શું બનાવવાનું આજે આપણે? બીજું પૂરી, હા, દાળ ભાત, સેવ, બુંદી. જો આ રસોડામાં આપણે છે ને લાપસી માટે તૈયારી કરી રહ્યા છે. ગોળ લાવ્યો, બટાકાનું શાક તૈયાર થાય છે. જો બધી તૈયારી જ છે આપણા માટે. આ ચાની તૈયારી બધી. ચાલો બહાર જઈએ. જો ટ્રક જાય છે કેળા ભરીને, પાછળ ગઈ પેલી કરા. જો છે ને યાત્રીઓ બધા જમવાના ટાઈમે અને બધા સવાર સવારમાં ચાલવાનું જ રાખે. 10 વાગ્યા પછી જમવાનો ટાઈમ થાય ને એટલે યાત્રીઓને અમે અહીંયા જમવા બોલાવીએ, ચા નાસ્તો કરાવીએ, આરામ કરાવીને પછી જ જવા દઈએ છીએ અમે. દોસ્તો, તો અમારા આવા સેવાના કામમાં અમને સપોર્ટ કરતા રહેજો.
દોસ્તો, અમારા આવા મિની vlog આવતા રહેશે, તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, તો અમને થોડો ઘણો સપોર્ટ મળતો રહે. તો આપણે પૂર્ણ વિરામ કરીએ. જય બાબારી, જય રામાપીર, જય હિન્દ, જય ભારત.